નમસ્કાર બધાને. આજના વિડીયોમાં આપણે સમજીશું કે દિવસની શરૂઆતમાં જે આપણને મદદરૂપ થાય તેનો આભાર માનવો જોઈએ. તેથી તે વ્યક્તિ કે વસ્તુ, તે વિચારસરણી કે જે આપણને મદદ કરે છે તે વધારે મદદ કરશે. આ એક કુદરતી નિયમ છે. આપણે જે વાતાવરણમાંથી શ્વાસ લઈએ છીએ તેનો આભાર માનીએ, જેથી તે વાતાવરણ સ્વચ્છ હવા આપણને આપશે. આપણે જે જગ્યાએ કામ કરીએ છીએ તેનો આભાર માનીએ. આજે ઘણા માણસોને કામ કરવું છે પણ શરીર સાથ નથી દેતું. આપણે સરળતાથી કામ કરી શકીએ છીએ એ બદલ શરીરનો આભાર માનીએ. અને એક વાત ખાસ ધ્યાનમાં રાખવાની કે ધન મજબૂરીથી ન કમાવવું જોઈએ અને ભોજન મજબૂરીથી ન બનાવવું. જો જમવાનું બનાવતી વખતે એવું વિચારીશું કે રસોઈ બનાવવી પડે એટલે બનાવું છું, કોક બનાવી દે તો હું ન બનાવું, આવી મજબૂરીથી રસોઈ બનાવીશું તો જીવન જ મજબૂરીથી ભરેલું બની જશે. કારણ કે ધન મજબૂરીથી કમાણા, અન્ન મજબૂરીથી બનાવ્યું તો જીવન જ મજબૂરી ભરેલું છે. અને જો અન્ન અને ધન આભાર માની બનાવીશું તો જીવન આભારથી ભરપૂર થઈ જશે. અને એક વાત કે ઓછું છે, ઓછું છે એવો ભાવ સાથે જીવનમાં બધું ઓછું ઓછું જ લાગશે. અને ઘણાની પાસે ઘણું ધન હશે છતાં નથી નથી કર્યા કરે છે. ઘણાની પાસે ઓછું હશે છતાં એવું કહેશે ઘણું છે, ખૂબ દીધું કુદરતે, હવે નથી જોઈતું, હવે શું કરવું? આ વિચાર વિચારમાં ફેર છે. જીવનમાં બધું ઓછું છે કે વધારે બેંકનું ખાતું નક્કી નથી કરતું, એ વિચારસરણી ઉપર આધાર રાખે છે કે સુખ બેંકના ખાતાથી ન આવે. જેના ઘરમાં એવી જ વાત ચાલતી હોય કે નથી નથી તેના ઘરમાં ઓછું જ રહેશે અને તેના શરીરના સ્વાસ્થ્યમાં પણ કમી આવી જશે. આ વાત ઉપરથી એક ઉદાહરણ છે કે એક ભાઈને કહેવામાં આવ્યું કે આ ખેતરમાં તમે જેટલું દોડી જશો એટલી જમીન તમારી. તો એ ભાઈ એટલા દોડવામાં પૂરી શક્તિ વાપરી દોડવા માંડ્યા, પછી થાકી ગયા તો કે હજી થોડું દોડી નાખું, હજી થોડું દોડી નાખું તો આ જમીન મારી થઈ જશે, આ વધારે થોડીક એટલી મારી થઈ જશે, એવું વિચારી દોડતા જ ગયા. લાલચમાં ને લાલચમાં જીવ ચાલ્યો ગયો ત્યાં સુધી દોડ્યા. આવું જ છે આપણા જીવનનું પણ. હજી થોડું ભેગું કરી લઉં, આટલું કર્યું, હજી બીજું આટલું કરી લઉં, આ દોડમાં જ જીવન પૂરું થઈ જાય છે. આટલું ભેગું કરું તો મારું બાળક સુખેથી જીવે. પણ કોઈ સંતે સાચું કહ્યું છે કે બાળક સમજદાર હોય તો જાતે મહેનત કરી બહેતર જીવન બનાવશે. બાળક ગુણ વિનાનો હશે તો તમે ભેગું કરેલું હશે એ ખોટા રસ્તે ચાલી ઉડાડી દેશે. તેથી જ બાળકો માટે ભેગું કરવામાં જીવન વ્યતીત કરી ન નાખવું જોઈએ. દાખલા તરીકે એક ઉદાહરણ છે જે હકીકત છે. વિશ્વની પૈસાદાર વ્યક્તિ તમે નામ તો સાંભળ્યું હશે, ન સાંભળ્યું હોય તો સર્ચ કરી જોજો, બિલ ગેટ્સ, કે જે 7-7 વર્ષ સુધી પૈસાદારની યાદીમાં પ્રથમ સ્થાને જ રહ્યો. તેણે તેની સંપત્તિ તેના બાળકો કે પત્નીને નામે નથી કરી, પણ વિશ્વના દીન દુખિયાના નામે લખી છે. તેઓનું માનવું છે, મેં મારી જાતે આ કમાણી કરી છે, તો તે સંપત્તિનું હું ઈચ્છું એ જ કરું ને. તેના બાળકો છાપા વેચી પોતાનો અભ્યાસ કરે છે અને આગળ વધે છે. આ છે અમેરિકાવાળા બિલ, એ અમેરિકાના બિલ ગેટ્સ, તેના વિશે તમે સાંભળી શકો છો સર્ચ મારીને. અને એવું જ આપણા દેશમાં શું છે અહીંયા કે પૈસાદાર માણસો કહે, મેં તો એટલી કમાણી કરી છે કે મારી 7 પેઢી કમાઈ નહીં ને તોય ચાલે. તો શું આ 7 પેઢીને બેઠા બેઠા અવતાર કાઢવાનો છે? આ છે વિચાર. વિચારસરણીમાં ફરક છે. તમે જેવું વિચારો તેવા જ તમે બનો છો. આ તો 100% ની વાત છે. એ વાત નક્કી જ છે. આજના સમયમાં પણ લોકો કહે છે કે દીકરીઓને ઘરકામમાં જ જીવન જીવવું જોઈએ. આ એક વિચારસરણી છે. તેને કંઈ નવીન શીખવાની જરૂર નથી, શિક્ષા લેવાની શું જરૂર છે? તેને રસોઈ જ બનાવવાની છે. તો આને લગતું મેં ઇંગ્લિશમાં એક કહેવત વાંચી હતી કે પોતાની દીકરીને હર મુશ્કેલીથી બચાવી, સુખ સુવિધા આપી, તેને કંઈ કૌશલ્ય વિકસવા દેતા નથી, એ માતા પિતા આગળ જઈને તેની દીકરીને સૂવા માટે કરિયાવરમાં પલંગ જ આપી શકે છે. જોકે થોડા અંશે આ કહેવત સાચી જ છે. તે બાળકીને વિકસવા દો, ખીલવા દો. આ રીતનું હું તમારી સામે રોજે રજૂ કરવા માગું છું. જો તમને મારો અવાજ, મારો વિડીયો ગમતો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.